છે મમ્મા શું કરે છે? ગોદડા ધોવે છે. તે નાસ્તો કરી લીધો તો?
બાકી છે.
ચાલો, હું ને પપ્પા અત્યારે વાડીએ જઈએ છીએ. પપ્પા ગાડી હકાવે છે અને હું પાછળ બેઠો છું. જો વચ્ચે ખાતર રાખ્યું છે અને અત્યારે અમે ખાતર નાખવા માટે વાડીએ જઈએ છીએ. તો ચાલો, હું અત્યારે પહોંચી ગયો છું મારા મગના ખેતરમાં. હંધાઈથી અગાઉ વાવેલા મગ છે અને તમે જુઓ આ રીતના અત્યારે આપણા ખેતરમાં મગનો હાલ છે. બહુ જ સરસ રીતે ગ્રો થાય છે અત્યારે. તો જો અત્યારે આવડી સિંગ થઈ ગઈ છે, અમુક અમુકમાં થઈ છે, અમુકમાં નથી થઈ. અને આ રીતના અત્યારે મગનો હાલ છે. જુઓ તમે, આ રીતના મસ્ત પાન થઈ ગયા છે. થોડો થોડો રોગ આવેલો હતો પણ એ બધો સારો થઈ ગયો છે. અને અત્યારે એટલા ભીના ક્યારા છે. હમણાં જ આપણે ડ્રીપ ચાલુ કરેલી હતી એક દિવસ પહેલાં, એટલે થોડું થોડું ભીનું ખેતર છે. તો અત્યારે આપણે આ યુરિયા ખાતર નાખવાનું છે, જે અઢીસો આજુબાજુ સમથિંગ પ્રાઇસમાં આવે છે. જો આ ખાતર નાખવાથી મગમાં સારો વિકાસ થાય છે, તેથી આપણે અત્યારે યુરિયા નાખશું. તો જો મારાથી રહેવાનું નહીં એટલે ઓલી મેં લીલી સિંગમાંથી આ મગ તોડેલા છે. આ ઈ સિંગ છે અને આવડા આવડા મગ અટાણે થઈ ગયેલા છે. હમણાં બહુ કામ થઈ ગયું. ચાલો જોઈએ કેટલો વજન ઉતરી ગયો છે મારો. કેટલો ઓગણસિત્તેર જેટલો વજન હતો. અત્યારે જોઈએ મોબાઈલ કાઢી નાખી છે, ટોપી કાઢી નાખી, બધું કાઢતા પાસઠ પોઈન્ટ સડસઠ જેવો વજન થાય છે. એટલે કમસે કમ ચાર જેવો ચાર કિલો જેવો મારો વજન અત્યારે ઉતરી ગયો છે. જો પાસઠ પોઈન્ટ છસો.
તારે હવે જવાનું છે હવે સુરત? કેમ, વેકેશન ખુલી ગયું તારે? તારા પપ્પા જ કહેતા બે મહિનાનું વેકેશન છે તારે હજી. હે, મોબાઈલ બંધ કરી દે, મારી હારે વાત કરે. રોટી ખાશો? ઠીક, ખાઈ લીધું લાગે છે.
છેલ્લું બટકું છે કાં?
મોબાઈલ જોતા જોતા જ ખાવાનું તારે.
થઈ
હે, એમનેમ ન ખાય હેક, એમનેમ ન ખાય હેક. બસ એમનેમ ખાજીને જોવું છે અમારે કેમ ખાશો તું. બસ જો એમ ખવાય. દહીં પી જાવ ને પાપડ ખાઈ જાવ ને હો, ફિનિશ કરી જાવ બધું, એટલે બસમાં વાંધો ભૂખ ના લાગે આપને.
હવે ન લાગે, હવે એ ભૂખ લાગે તો એકાદ એક ખાધી, એટલું ખાઈને ટાણે.
કેટલી રોટી ખાઈ ગયો?
અને થોડુંક દહીં દઈ દઉં. હાલે બધું એક ચમચી એક ચમચી ખાઈ હો.
દહીં ખાઈ જાય.
એ પછી પપુરા ઓલા ભાત બાગ મોરું એકાદું લઈ જવું.
લેવા જાવ છો. હાલો,
હા, એ માન ખાવે મેરો ખાવું. હાલે બધું.
મોઢું બોઢું છાશ પીવી પી લે. મોઢું બોઢું નથી ધોવું?
મમ્મા.
આ મોઢું ધોઈ લે. હાલો, અહીંયા ગેંડીએ મોઢું ધોઈ લ્યો. હાલો, હાલ ધોવરાવું.
મમ્મા.
મમ્મા, કઈ જવાનું?
હું હજી તો વાર છે, હજી છ થયા. આઠ વાગે બસ છે તમારી. કેટલા વાગે? આઠ વાગે જાજો. હાથ બગડ્યા તારા? મેં બગડ્યા? મોઢું તો લોહીને ગાલે,
દાદા, દાદા કઈ જવું છે?
મોઢું લોહીને.
દાદા કહું, દાદા કઈ જવું છે?
દાદા દાદા ક્યાંક ગયા લાગે છે.